ભાવનગરના મહુવા તાલુકાના તલગાજરડા ગામમાં આવેલા સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સંતોના ગ્રામજનોએ વિરોધ વ્યક્ત કર્યો. સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સંતો દ્વારા ભૂતકાળમાં સનાતન ધર્મના દેવી દેવતાઓ માટે કરવામાં આવેલા નિવેદનોથી હજુ પણ લોકોમાં નારાજગી છે. સ્થાનિક આગેવાનોએ કહ્યું કે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વારંવાર સનાતન ધર્મ વિશે ખોટા નિવેદનો આપી રહ્યા છે, તેમજ સનાતન ધર્મના ગ્રંથોમાં છેડછાડ કરવામાં આવે છે, જેનો વિરોધ છે. ગામમાં સભા કરવા આવેલા સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને ગામમાં જ ન આવવા માટે ગ્રામજનોએ રજૂઆત કરી. સંતોએ વ્યસન મુક્તિ અને કતલખાના બંધ કરાવવા આવ્યા હોવાનો દાવો કર્યો. ગ્રામજનોએ કતલખાને રેડ કરી કતલખાના બંધ કરાવો તો અમે પણ સાથે આવીશું તેમ પણ કહ્યું, પરંતુ તલગાજરડા ગામમાં સભા માટે સંતોને પ્રવેશવા ન દીધા.
ભવિષ્યમાં પણ અમે બધા જ એવું કહીએ છીએ કે આપ તમે તમારા સંપ્રદાયનું જે પણ કાંઈ હાલે છે હકારો, અમને બિલકુલ કાંઈ વાંધો નથી, પણ મૂળ જે આપણા દેવી દેવતાઓ છે, જે કાંઈ મૂળ રામાયણ છે, ભગવદ્ ગીતા છે અથવા જે શાસ્ત્રો છે, એમાં છેડછાડ ન કરો.
આ લોકોનો મેન ઇસ્યુ એ છે કે તમારા ક્યારે અમે ફાટા પડીએ અને ક્યારે તમે સનાતનમાંથી જુદા પડો અને ક્યારે અમારા સંપ્રદાયમાં આવો. પણ આ લોકોને અમે આવી રીતની સાખી નહીં લઈ. અમારું આખું ગામ સક્ષમ છે, અમારા તલગાજરડાની આજુબાજુના તમામ ગામ પણ એ લોકો આવું જ ઈચ્છે છે કે આ લોકો આપણા સનાતન ઉપર એક જાતનું પ્રહાર કરી રહ્યા છે, પણ એ અમે ક્યારેય સહન નહીં કરીએ.